નાટ્ય વિભાગ દ્વારા સીસી મહેતાને એકસો ને ત્રેવીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. એ નિમિત્તે તેમના લખેલા નાટક હોલિકાનો એક અંશ વિદ્યાર્થી તથા શિક્ષકો દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. વિભાગના વિદ્યાર્થી તથા શિક્ષકો દ્વારા પ્રાધ્યાપક સીસી મહેતાની જન્મજયંતિ નિમિત્તે તેમના ફોટોગ્રાફને પુષ્પ અર્પણ કરવામાં આવ્યા હતા.
આજે નાટ્ય વિભાગ, Faculty of Performing Arts, the Maharaja Sayajirao University of Baroda, આજે છઠ્ઠી એપ્રિલ આદરણીય સીસી સાહેબ પ્રોફેસર ચંદ્રવદન ચિમનલાલ મહેતા સાહેબ, એમનો જન્મદિવસ છે અને આજના દિવસે એમને યાદ કરીને એમના હો હોલિકા નાટકના એક અંશનું વાંચન કરીશું. તાજેતરમાં જ સત્યાવીસમી માર્ચે એમનું જ નાટક મદિરાનું નાટ્ય વિભાગ તરફથી મંચન કરવામાં આવ્યું હતું. પુનઃ આજે એમને યાદ કરીને એમના આશીર્વાદ મળે એ સાથે જ.